નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, swadhyay આઠ પોઈન્ટ ત્રણનો પાંચમો દાખલો લીટરમાં ફેરવો. વિદ્યાર્થી મિત્રો, અહીં મિલી અને લીટર, તો એક લીટર બરાબર હજાર મિલી એટલે મિલીલીટર. એ એકમ આવડે તો બધું આવડવાનું છે. ચલો, પહેલો દાખલો છે ચાર મિલી, બીજો છે અઢાર મિલી, બધા એક જેવા જ છે વિદ્યાર્થી મિત્રો. ત્રીજો દાખલો છે એકસો છત્તર મિલી, સોરી એકસો છત્રીસ મિલી. ઓકે, ચલો પહેલો ચાર મિલી છે, ચાર હવે હજાર મિલી થાય એટલે કરી દીધો, હજાર વડે ભાગો. હવે વિદ્યાર્થી મિત્રો પોઈન્ટ પછી ત્રણ આંકડા રહેવા જવું, ચાર છે તો એક, આ બે શૂન્ય વધારાની મૂકો અને થઈ ગયા પોઈન્ટ પછી ત્રણ આંકડા, તો જીરો પોઈન્ટ જીરો ચાર લીટર. ચલો આમાં એવું છે અઢાર હજાર વડે ભાગી દો, હવે લીટર લખી દઈએ. હવે અઢાર તો છે અને એ ત્રણ કરવાના છે, તો વધારાની મીંડું મૂકો અને આ જીરો થઈ ગયા, થઈ ગયા પોઈન્ટ પછી ત્રણ આંકડા, તો લીટર થઈ ગયા. ચલો આમાં એવું છે એકસો છત્રીસ ભાગ્યા હજાર કરો, અહીં લીટર. પોઈન્ટ પછી કેટલા ત્રણ આંકડા, એક બે ત્રણ, તો જીરો પોઈન્ટ એકસો છત્રીસ થઈ ગયા લીટર. બસ આ રીતે ગણવાનું છે. ત્રીજો ત્રણ પતી ગયા છે, પહેલો બીજો ત્રીજો. ચલો ચોથાની રકમ લખી દઉં, ત્રણ લીટર ત્રણ મિલી. હવે ત્રણ લીટર હોય તો કેટલા થાય? ત્રણ હજાર મિલીલીટર વત્તા ત્રણ મિલી, તો કેટલા થશે? ત્રણ હજાર ત્રણ મિલી થશે. આ લીટી દોરી દઈએ, હું અહીં લઈ લઉં તો બરાબર ત્રણ હજાર ત્રણ મિલી છે, તો હજાર વડે ભાગો તો લીટર થઈ જશે. તો પોઈન્ટ પછી ત્રણ આંકડા કાપવાના છે, એક બે ત્રણ, આટલા આવશે ત્રણ પોઈન્ટ જીરો જીરો ત્રણ લીટર. ઓકે, ચલો પાંચમો લઈએ, સત્તર લીટર બે મિલી. ઓકે, તો શું થશે? સત્તર લીટર, તો સત્તર લીટરના મિલીલીટર ફેરવો એટલે ત્રણ મીંડો આવે, વત્તા બે મિલી, તો કેટલા થશે? સત્તર હજાર બે મિલી થશે. હવે આના લીટરમાં ફેરવવાના, તો કેટલા વડે ભાગીશું? હજાર વડે. અહીં લીટર થઈ ગયા, બસ હજાર વડે હો, સોરી સો નહીં. તો સત્તર જીરો જીરો બે, પોઈન્ટ પછી ત્રણ આંકડા જો એક બે ત્રણ, એટલે આટલા આવશે સત્તર પોઈન્ટ જીરો જીરો બે લીટર. ચલો પાંચ પતી ગયો, છઠ્ઠો લઈ લઈએ.
આઠસો ત્રેપન લીટર પાંચ મિલી. ચલો, આઠસો ત્રેપન તો એમના એમ લીટરના મિલીલીટરમાં ફેરવો એટલે ત્રણ મીંડો મૂકવાનો, વત્તા પાંચ, આઠસો ત્રેપન જીરો જીરો પાંચ લીટરના મિલી, આઠસો ત્રેપન જીરો જીરો પાંચ ભાગ્યા હજાર લીટર. બસ ત્રણ મીંડો કાપો, આઠસો ત્રેપન પોઈન્ટ જીરો જીરો પાંચ, તો આઠસો ત્રેપન પોઈન્ટ જીરો જીરો પાંચ લીટર. છ દાખલા થઈ ગયા, હવે સાતમો આવ્યો. પચાસ લીટર બાસઠ મિલીલીટર. ચલો અહીં ગણતરી અહીં ગણીએ. જો પચાસ લીટર છે અને બાસઠ મિલી છે, તો પચાસ લીટરના મિલીલીટરમાં ફેરવો એટલે પચાસ તો ખરા ને આ પચાસ હજાર આવ્યા, વત્તા બાસઠ તો એમના એમ, તો કેટલા થશે? પચાસ હજાર બાસઠ મિલી થયા. હવે પચાસ હજાર બાસઠ મિલી હોય તો હજાર વડે ભાગો તો લીટરમાં ફેરવાય. બસ પોઈન્ટ કાપી દો, એક બે ત્રણ, તો પચાસ પોઈન્ટ જીરો બાસઠ લીટર. કેટલા આવ્યા? પચાસ પોઈન્ટ જીરો બાસઠ લીટર. ઓકે.